એ ભાઈ, મોબાઈલનો પૂછ પાડવાનો હેવાયો છું બાજુ હું piludra ના ગળસોરનો ગોગો છું. લ્યો ભાઈ, 38 વેળો થાય થઈ ગયો. પણ એ દાડ મારો ગોગાનો ભગવાન કેવરાવ એટલે એક જેણું હિયારું sikotar નેકળશે મોહન, હું ગોગો કહેતો હતો, પણ આ પણ મને બોલવા તો દ્યો ભાઈ. એ ભાઈઓ, નાગજી મારો છે, કદાચ ભાલો નહીં ખબર. એ ભાઈઓ, લ્યો ભાઈ, sikotar હોર્યું ભાઈ, સોર્યો માલી હોર્યો બાબુ, માલી હોર્યો. લો માજી બાપુ, માલી એ છે મફા માલી હોર્યો. માલીની હું ના પાડતો નહીં, માલી પૂજાય છે, પણ sikotar નો પૂજ માજી મારું નોમ માધવનો ગોગો નહીં. પણ કયો નાનત્રી ભેગો થાય તાર પૈસા બોલ. લો ભાઈ વાલજી લ્યો ભાઈ, મજા મજા મજા. પણ અમે તો નહીં, પણ દેરું યાર નાકર આવા નાકર જો ન હોવું મારું નામ piludra નો ગોગો નહીં. પણ અમારી વાત અત્યારે વસકા મસ્કા થાય છે, એટલે મારો ફોન બીવાય છે ભાઈ. લ્યો ભાઈ, એ મારા પિયાલો વાલજીભાઈ, મારો પિયાલો મારો ભોણું મારા હાથો વાંચો ભાઈ. હું સભાર ખોલીને તોડનારો ગોગો છું ભાઈ. ભાઈ ભાઈ નાગજી મજા દુહારો લખો એવું ના કુમારો ગળસોરનો કળોતરાનો ગોગો છું. લ્યો ભાઈ, આ તો દેરાણું છે, પણ તારા અડત્રી કરો ને વાલજીભાઈ ભરતભાઈ બોલાય ન બોલાય? પણ લાલો ખુશ પાડવાનો પણ રબારીઓ, હું તો ગોગો છું. એકેયની બાધા દોઢ બાધા દોઢ કોઈનો હજુ સુધી કોઈનો કરમનો પાર નો આવ્યો, પણ જે પડ્યું છે ગોગાના ચેહરના પગમાં માધુ ભગતનો ગોગો છું ભાઈ. અન વાલજીભાઈ, બે ડોહોનો વસ્તા અને એકનું નાગજી નખો જીવો એવું માધુનો ગોગો કીશું. અન ઈ દાતા પહેલીમાં ત્રીજું દેરું નો હોવું મારું નામ માલજી ભુવાનો ગોગો નહીં. શું કીશું ભાઈ રબાર્યો? લ્યો ભાઈ નાગજી, એ મજા વાલજીભાઈ. ગરહાળ તો હતો જ, આટલું કીધું કે મારા મઢે આર્ય બોલે ને મુઈ રબાર્યો વેળાએ ગોગોયાનો ભાઈ નાગજીભાઈ, હું મોબાઈલમાં પૂછ પાડવાનો હેવાયો છું રબાર્યો. હું piludra ના ગળસોરનો ગોગો છું. પણ sikotar નો માવજી મારું નામ માધુનો ગોગો નહીં. પણ કયો નાનકડી ભેગો થાય તાર પૈસા કોઈ લ્યો ભાઈ વાલજી, લ્યો ભાઈ, મજા મજા મજા.